અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. સુરેન્દ્રનગરના લીંબડી ધંધુકા હાઈવે નજીક ડુંગર તલાવ પાસે ગમખ્વાર અકસ્માતની ઘટના સર્જાઈ છે, જેમાં રિક્ષા અને ટેન્કર વચ્ચે ગંભીર અકસ્માતમાં બે લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે પાંચ લોકો ઈજાગ્રસ્ત થતાં તેમને સારવાર અર્થ હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી મૃતદેહોને પીએમ અર્થ મોકલીને આગળની કાર્યવાહી હાથ ધરી. મળતી માહિતી મુજબ લીંબડી ધંધુકા હાઈવે નજીક ડુંગર તલાવ પાસે ટેન્કર અને રિક્ષા ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બોરણા ગામના પ્રવીણસિંહ રાણા ઉંમર સિત્તેર વર્ષ અને દેવુબેન મેટાલિયા ઉંમર બાવન વર્ષનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. અકસ્માતની ઘટનામાં પાંચ લોકોને ઈજાઓ પહોંચી હતી, જ્યારે અકસ્માત સર્જીને ટેન્કર ચાલક ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટના મામલે લીંબડી પોલીસે અકસ્માતની ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.